ભાલ પંથકના ૨૧ ગામોના ખેડૂતોને થતી મુશ્કેલીઓ દૂર કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. Story report by Anil Gohil, Bhavnagar.
નામને પરિચય.
મારું નામ બિપિન માનસિંહભાઈ ચુડાસમા, હું નવા માઢિયા ગામનો સરપંચ છું.
અત્યારે શું રજૂઆત છે અને કઈ જગ્યાએ તમે રજૂઆત કરવા આવ્યા?
હાલ અમે તાલુકા પંચાયત ભાવનગર ખાતે તમામ ખેડૂતો, તમામ સરપંચો, તાલુકા જિલ્લા સદસ્ય અહીંયા તાલુકા પંચાયતે જે ભાવનગર તાલુકાના માઢિયા ગામ તથા આસપાસના જેટલા બધા ગામ છે તે ઉપરવાસમાંથી પાણી આવે છે અને સતત 5થી 6 વર્ષથી અમારા જે ખેડૂતો છે તે ફક્ત ને ફક્ત ચોમાસું પાક આધારિત હોય છે અને ઉપરવાસમાંથી પાણી આવવાના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો સતત પાયમાલ થતા જાય છે, આર્થિક રીતે પણ ખૂબ જ નબળા પડતા જાય છે. અને આ વર્ષે જે ઉમરાળા અને ઘોઘા તાલુકાનો જે આર્થિક નુકસાન જે થયેલું છે ખેતીમાં, તેને સહાય સરકાર કરે છે, તો અમારા જે ભાલના ગામડા છે 21, તેનો પણ સમાવેશ કરવામાં આવે તે માટે અમે તમામ સરપંચો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
નામને પરિચય.
મારું નામ રાઠોડ કુલદીપસિંહ, હું ભાવનગર તાલુકા ભાજપનો પ્રમુખ છું.
કુલદીપભાઈ, આજરોજ શેની રજૂઆત છે અને કઈ જગ્યાએ આવ્યા છે?
અમારા તાલુકામાં ભાલ ખારાપાટ વિસ્તાર આવેલો છે, જે ખારાપાટ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય, બંને ત્રણેય તાલુકા પંચાયતના સદસ્ય અને બે અન્ય સીટ આવે છે, એ બંને સીટના સદસ્યો સાથે અને સાથોસાથ 21એ 21 ગામના સરપંચશ્રીઓ ભાવનગર તાલુકાને અતિવૃષ્ટિ પાક ધોવાણમાં સહાય પેકેજમાં સમાવિષ્ટ કરવામાં આવે. આ સમાવિષ્ટ કરવા માટે આ તમામ જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચશ્રીઓ ટીડીઓ ઓફિસે, તાલુકા પંચાયત ખાતે અને કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા પધાર્યા છે.